હેલો ફ્રેન્ડ, Mix Universal ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે તુવેરના પાકની ટેકાના ભાવે ખરીદી માટે રાજ્ય સરકારને જે નિર્ણય લેવામાં આવ્યો છે તેના વિશેની માહિતી મેળવશું. ટેકાના ભાવે ખરીદી માટે બસો છ ખરીદ કેન્દ્રો સૂચિત જાહેર કરાયા છે. ગુજરાતમાં ખેડૂતોને પોતાના ઉત્પાદિત પાકમાં પોષણક્ષમ ભાવ મળી રહે તેવા શુભ આશયથી કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં આગામી સમયમાં તુવેરના પાકોની ટેકાના ભાવે ખરીદી કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ટેકાના ભાવે તુવેરનું વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતોએ આગામી તારીખ ત્રણથી વીસ ફેબ્રુઆરી સુધીમાં online નોંધણી કરાવવાની રહેશે. ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી વીસી મારફતે નાફેડના ઈ સમૃદ્ધ પોર્ટલ પર જઈ વિનામૂલ્યે નોંધણી કરાવવાની રહેશે. રાજ્યમાં તુવેર દાળના પાકને વાવેતરને વિસ્તાર અને ઉત્પાદનને ધ્યાને રાખી ખરીદી માટે કુલ બસો છ ખરીદ કેન્દ્રો સૂચિત કરવામાં આવ્યા છે. કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે ખાતરી આપી છે કે ખેડૂતો પાસેથી તુવેર દાળના પાકની પૂરતા પ્રમાણમાં ખરીદી કરવામાં આવશે. ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી અન્નદાતા આમ સંરક્ષણ અભિયાન હેઠળ ખેડૂતો પાસેથી ટેકાના ભાવે વિવિધ પાકોની ખરીદી કરવામાં આવે છે. આ વર્ષે તુવેર દાળના પાકનું વાવેતર વધારે થાય તે પહેલાં જ તુવેર દાળ માટે રૂપિયા સાત હજાર પાંચસો પચાસ પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. તેમજ હવે લગતી આવી અવનવી માહિતી માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. હવે આપણે મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. જય હિન્દ, જય ભારત.